વચનામૃત 28. એક બિરિયા શ્રી રઘુવીર કુમાર ખંભાત પધારે. સો વૈષ્ણવ સબ લોક મિલકે આનંદ સો સામૈયો કરકે ગાંવ મેં પધરાયે. સબ આનંદ પાયે और आप अपनी बैठक में बिराजे है और सब वैष्णव के वृंद बहुत बैठे हैं और शास्त्रन की चर्चा हुई है। ता बिरिया न्याय शास्त्र को प्रसंग चलियो है। ता बिरिया गांव को एक शास्त्री भट्ट आयो, सो आय के चर्चा करवे को लग्यो। सो चर्चा में स्वर्ग को महात्म्य बहुत बहुत कियो। तब श्री रघुवीर श्री गोपाल लाल जी ने कही, जो जैसो तुम्हारो शंकरपुर तैसो स्वर्ग है। सो शंकरपुर पर बहुत प्रसन्न होत है। तामे कहा जतायो, जो जप तप व्रत योग यज्ञ सो स्वर्ग की प्राप्ति है। सो केते दिन रहे, जब ताई पुण्य भुगते तब ताई, पीछे मृत्युलोके वसंती को जाके हृदय में ऐसो है जो मैंने साधन किए तप व्रत योग यज्ञ ऐसी आई तो स्वर्ग पाए। फ्लेरिस क्रियामिव इति वचनात् को जो आप करे है ऐसे आवे तब फल पावे, और अहम करिष्यामि इति न तब तो फल अक्षय है। और सब देवता में जाको आज्ञा हो सो अवतार धारण करे है। ऐसे शिव को जब आज्ञा होई है तब जगत शिव करे, ऐसे व्यास सब पुराण में लिख्यो। जो जाको पुराण तामे या ईश्वर है सो सत्य है। ऐसो याकू शंकरपुर की उपासना है ताकू तैसो आप बतायो, सो सुनी के सबको संदेह मिट्यो। ઇતિ અષ્ટવિંશતિતમ વચનામૃત સંપૂર્ણ. હવે 28મું વચનામૃત શ્રી ઠાકોરજી 13મા પરદેશમાં જ્યારે પધાર્યા, જે ગુજરાતથી ખંભાત પધાર્યા ત્યારનો આ પ્રસંગ છે. અહીંયા શ્રી ઠાકોરજી 13મા પરદેશમાં સંવત 1698ની સાલમાં ખંભાતમાં કાન ખંભાતીના ઘરે પધાર્યા છે અને પ્રભુ સંધ્યા સમયે કાન ખંભાતીને ત્યાં બેઠકે બિરાજી રહ્યા છે અને સર્વે વૈષ્ણવનું જૂથ મોટા પ્રમાણમાં પાસે બેઠું છે ત્યારનો આ પ્રસંગ છે. આ 28મા વચનામૃતનો ભાવાર્થ. ઉપરોક્ત 28મા વચનામૃતમાં શ્રી ગોપાલલાલજી ખંભાત પધાર્યા છે અને વૈષ્ણવ બધા આનંદપૂર્વક સામૈયું કરીને ગામમાં પધરાવી ગયા. ત્યાં આપશ્રી પોતાની બેઠકમાં બિરાજે છે અને વૈષ્ણવવૃંદ ઘણું જ પાસે બેઠું છે. તેમાં શાસ્ત્રની ચર્ચા થઈ રહી છે. તેમાં 6 શાસ્ત્ર પૈકી એક ન્યાયશાસ્ત્રની ચર્ચાનો પ્રસંગ ચાલે છે. તે સમયે ગામનો એક શાસ્ત્રી ભટ્ટ આવ્યો અને તે શ્રીજી સાથે ચર્ચા કરવા લાગ્યો અને તે ચર્ચામાં તેણે સ્વર્ગના મહાત્મ્યનું ખૂબ વર્ણન કર્યું. તે સાંભળી શ્રી ગોપાલલાલજીએ કહ્યું, જેવું તમારું શંકરપુર કૈલાસ તેવું સ્વર્ગ છે.
હવે શ્રી ઠાકોરજીએ આવું કહ્યું ને કે જેવું તમારું શંકરપુર કૈલાસ તેવું સ્વર્ગ છે, આવું સાંભળીને તેથી તે શંકરપુર ઉપર ખૂબ જ પ્રસન્ન થયો. હવે તેની પ્રાપ્તિના સાધનો શ્રી ઠાકોરજી બતાવે છે કે તપ, વ્રત, યોગ, યજ્ઞ વગેરેથી સ્વર્ગની પ્રાપ્તિ થાય અને તેનું પુણ્ય ત્યાં સુધી હોય જ્યાં સુધી તે લોકની પ્રાપ્તિ થાય છે. હવે જ્યાં સુધી આ પુણ્ય હોય ત્યાં આ જે તપ, વ્રત, યોગ, યજ્ઞ બધું જે કરે એનાથી જે પુણ્ય પ્રાપ્ત થાય, હવે એ પુણ્યનું ફળ જ્યાં સુધી હોય ત્યાં સુધી એ લોકની પ્રાપ્તિ થાય. પછી પુણ્ય પૂર્ણ થતાં મૃત્યુલોકમાં પાછું આવવું પડે છે. અને સકામ ભાવનાથી તે કર્મ કરે છે, જે આ કર્મ હું કરું છું તેથી તેનું ફળ પ્રાપ્ત કરે, પણ તે નાશવંત છે. અને જ્યારે નિષ્કામ ભાવથી કર્મ કરે તો તેનું ફળ અક્ષય છે. પ્રભુની આજ્ઞા જ્યારે દેવતાઓને થાય છે ત્યારે તે દેવતા તે પ્રમાણે અવતાર ધારણ કરીને જગત રચે છે, એવું વ્યાસજીએ પુરાણમાં લખ્યું છે. માટે જે પુરાણ જેનું છે તેમાં તે ઈશ્વર છે, માટે તેને શંકરપુરની ઉપાસના છે તેવું આપશ્રીએ તેને બતાવ્યું. તે સાંભળીને સર્વની શંકા દૂર થઈ. જ્યારે પુષ્ટિ માર્ગમાં સૌ પ્રથમ સકામ કર્મ કરવાનો નિષેધ છે. પુષ્ટિ માર્ગમાં અન્ય કોઈ પણ પ્રકારના સાધનો કરવાના કહ્યા નથી. માત્ર ભગવત સેવા અને તે દ્વારા જ ભગવત પ્રાપ્તિ, અને તે પણ ગોલોકધામની અંદર થતી નિત્ય લીલા રાસાદિકની, આ સિવાય અન્ય પ્રકાર છે જ નહીં. જ્યારે બીજા અન્ય માર્ગીઓ સકામ કર્મ કરીને તેના ફળને ભોગવવા માટે તે તે લોકની કામના કરે છે અને તે લોક પ્રાપ્ત થતાં ત્યાં તેના કરેલા કર્મના ઉપાર્જન રૂપે પુણ્યનું ફળ મેળવીને પાછા મૃત્યુલોકમાં આવે છે, તેવું દ્રષ્ટાંત ગીતાજીનો શ્લોક કહીને સમજાવ્યું છે. માટે પુષ્ટિમાર્ગીય જીવોએ કદાપી અન્ય સાધનની અપેક્ષા રાખવી જ નહીં, તેમજ ભગવત ચરણારવિંદની સેવા છોડીને અન્ય કામના ક્યારેય પણ ન કરવી. સર્વોત્તમ સાધન પુષ્ટિમાર્ગમાં ભગવત સેવા અને સ્મરણ જ છે. આ સિવાય બીજો કોઈ ઉપદેશ પુષ્ટિમાર્ગીઓ માટે છે જ નહીં, તેવું ઉપરના વચનામૃતમાંથી સારું રૂપે જાણી શકાય છે. પુષ્ટિમાર્ગનું મુખ્ય તત્વ સાધન સેવા જ છે અને ફળ પણ સેવા જ છે. આજે ઘણા જીવો વ્રત તપાદિકના ફંદમાં પડી ગયા છે, તેઓએ ખાસ પુષ્ટિમાર્ગના રહસ્યને સમજીને વિચારશે તો જરૂર સાચી વસ્તુ સમજાઈ જશે. વચનામૃતનો ટૂંક સારમાં ખૂબ જ રહસ્યો આપશ્રી સમજાવી રહ્યા છે. વચનામૃત 28નો ભાવાર્થ સંપૂર્ણ. જો મારી કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણી ક્ષમા કરવા વિનંતી. Jay Shri gopal.